ક્યારેક ક્યારેક શું થાય કે આ રીતનું વેણું છે એ તૂટી જતું હોય છે અને એમ જ પડ્યું હોય છે. આપણને એમ થાય કે કાંઈક યુઝ કરીશું, કાંઈક યુઝ કરીશું, પણ એમ જ પડ્યું રહે છે. તો આ ગરમીની સિઝનમાં આ વેણાથી આપણે સરસ મજાનું એક પંખાને પણ ટક્કર આપે અને ક્યારેક લાઇટ વહી જાય તો પણ સરસ કામ આવે એ માટેની વસ્તુ બનાવીશું. અહીંયા જાડું કાર્ડબોર્ડનું બે પીસ લઈ લીધું છે અને પછી કંઈક મેં આ રીતે ડ્રો કર્યું એ રીતે તમારે ડ્રો કરી લેવાનું છે. અને આ રીતે મેં શેપ ડ્રો કર્યો છે. તમે આનાથી થોડુંક અલગ શેપ ડ્રો કરવા માંગતા હોય તો પણ કરી શકો છો. પછી આપણે જે ડ્રો કર્યું છે એને આ રીતે તમારે કોઈ પણ છરીની મદદથી કટ કરી લેવાનું છે અને ઇઝીલી કટ થઈ જાય છે, કોઈ વાર પણ નથી લાગતી અને આ વસ્તુ બનાવવામાં પણ કોઈ વાર નથી લાગતી. આને વસ્તુ ગરમીમાં તો કામ આવે જ છે, પણ તમારા ઘરને સજાવવા માટે પણ કામ આવશે. એવી જ રીતે કોઈ જૂની કુર્તી લઈ લેવાની છે. અહીંયા મેં કુર્તી આ એટલા માટે લીધી કે મારે પ્લેન કાપડ કોઈ જોઈતું હતું, તો પર્પલ આ કાપડ હતું એટલા માટે મેં આ પ્લેન કુર્તી લીધી. તમે કોઈ એમ્બ્રોડરી, કોઈ વર્કવાળી કુર્તી હોય તો પણ તેમાં ઉપયોગ કરી શકો છો, તો તમારે ઉપર કોઈ બીજું મટીરિયલ લગાવવું નહીં પડે. પછી જે કપડું આપણે કટ કર્યું હતું એથી આપણે અહીંયા સ્ટીક કરવાનું છે, એટલા માટે આપણે અહીંયા ફેવિકોલનો યુઝ કરીશું. અને પછી કોઈ પણ જાતની આ રીતની કરચલીઓ ના રહે એવી રીતે ખેંચી અને તમારે આને પ્રેસ કરી અને આ કપડાને કાર્ડબોર્ડના ટુકડા સાથે ચોંટાડવાનું છે, જેથી કરીને સારું એવું ફિનિશિંગ આવી જાય. પછી નીચેના ભાગથી આવી રીતે કટ લગાવી દેવાના છે. બધામાં કટ લગાવી અને પછી ચોંટાડવાનું છે, જેથી કરીને આપણું જે આ શેપ છે એ જળવાઈ રહે. ને તો શેપમાં શું થાય કે થોડું ખરાબ થઈ જાય, ક્યારેક ઊંચા નીચું એવું લાગે, તો કટ લગાવી દો તો ઇઝીલી આ રીતે તમે એને ચોંટાડી શકો છો. અહીંયા કોઈ પણ બીજા ગ્લુનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણું એક વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સજાવીશું. સજાવવા માટે તમે કોઈ પણ તમારી વધારાની જે સાડી કે ખરાબ થઈ ગયેલી સાડી હોય એમાંથી જે લેસ નીકળી હોય તેનો ઉપયોગ કરી શકો છો. બાકી તમારા ઘરમાં કોઈ નવી લેસ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં પ્લેન કાપડ છે એટલે આ રીતની જરીવાળી લેસનો ઉપયોગ કર્યો છે, જેનાથી શું થાય કે સારો એવો દેખાવ આવે. બાકી એવું કશું જ નથી, તમારા ઘરમાં જો પડી હોય લેસ એ લગાવી શકો છો. ઘરમાં એવી બધા બહુ સ્ટોન અને મિરર ને એવું બધી વસ્તુ પડી હોય છે, એ બધી આપણે સજાવવામાં લગાવી શકીએ છીએ અને આપણી ક્રિએટિવિટી પ્રમાણે તમે કરી શકો છો. તમને મારાથી પણ સરસ આવડતું હોય તો એ પ્રમાણે કરી શકો છો. હું તો મારા વિડીયામાં જસ્ટ આઈડિયા આપું છું કે તમે આ રીતે વસ્તુ બનાવી શકો છો. હું એવી રીતે જૂની વસ્તુમાંથી નવા આઈડિયા આપું છું, તો કોઈ પણ વસ્તુ એવું નથી કે મેં જૂનામાંથી બનાવી તો તમારે પણ જૂનામાંથી જ બનાવી. તમારી પાસે જો નવી વસ્તુ પડી હોય તો તમે નવા વસ્તુમાંથી પણ ભગવાન માટે ને એના માટે બનાવી શકો છો. હું તો ખાલી આઈડિયા તમને એક આપું છું.
તો બસ, અને આ રીતે મેં રેન્ડમલી આ રીતે લગાવી દીધા છે જે લેસ હતી એ, અને મિડલમાં મારી પાસે પેચ પડ્યા હતા તો એ પેચ લગાવી દઈશ. બાકી તમારી પાસે કોઈ કાચ પડ્યા હોય તો એ પણ તમે લગાવી શકો છો. બસ આ રીતે લગાવ્યા પછી કંઈક આ રીતે બની જશે. અને પછી હજી થોડું થોડું ખૂટતું હતું તો મિડલમાં મેં લેસ પણ લગાવી અને એક સાઈડ હજુ મેં આ રીતના પેચ પણ લગાવ્યા હતા. જો તમને મારી ચેનલના વિડીયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો. લાઇક કરવું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રીમાં હોય છે, પણ એનાથી શું થાય કે વિડીયો બનાવવાનું અમારા જેવા યુટ્યુબરને થોડું મોટિવેશન મળે. પછી વેરણાને તમારે શું કરવાનું છે, આ રીતે કોઈ પણ પ્રકારની પ્લેન લેસ લઈ, સાટીનની રિબિન હોય ને તો પણ ચાલે. તો આ રીતની મેં ગોલ્ડન લેસ લઈ લીધી છે. ક્યારેક ક્યારેક હું આ રીતે હોટ ગ્લુ લગાવતી જઈશ અને આ રીતે પૂરા વેલણને આપણે આ લેસથી કવર કરી લેશું. જે રીતે આપણે નવરાત્રિમાં આપણે દાંડિયાને સજાવીએ છીએ અને કવર કરીએ છીએ આ લેસથી ડેકોરેટ, તો એ રીતે તમે કોઈ પણ વેથી ખાલી આ આપણે તૂટેલા વેલણને કવર કરવાનું છે, જેથી કોઈને પણ ખબર ના પડે કે આપણે આ તૂટેલા વેલણનો યુઝ કર્યો છે. તો વન બાય વન આખા જ વેલણને કટ કરી દીધું છે. વેલણ થોડુંક ઊંચું રાખવાનું છે, મોટા ભાગનો જે વેલણનો ભાગ છે એ નીચે થોડોક વધારે રાખવાનો છે. હોટ ગ્લુથી આ રીતે ચોંટાડી દેવાનું છે અને એક સરસ મજાનો તમારો હાથનો પંખો બની અને રેડી થઈ જશે. જે આપણે નાના હતા અને ગામડામાં જ્યારે લાઇટ વહી જતી હતી ને ત્યારે આ રીતના પંખા યુઝમાં આવતા હતા. અને હવે પણ ક્યારેક ક્યારેક શું થાય, બહુ બધી ગરમી હોય તો પણ આપણે આને યુઝ કરી શકીએ છીએ. આ તો જસ્ટ મેં તમને આઈડિયા આપ્યો છે. બાકી તમે આ રીતે વસ્તુ એન્ટિક પીસ લેવા જાઓ ને તો પણ ઘરના સજાવવા માટે આવા રીતની જે પહેલાંની વસ્તુ હોય ને એ બહુ મોંઘી આવતી હોય છે. તો આ રીતે તમે બસ ઝીરો કોસ્ટમાં કોઈ પણ ખર્ચ વગર જે ઘરમાં આપણી પાસે વસ્તુ પડી હતી એનો જ ઉપયોગ કરીને આપણે સરસ મજાની એક એન્ટિક વસ્તુ બનાવી લીધી છે. આ રીતના બે પંખા તમે બનાવી દો, મિડલમાં કોઈ ફ્લાવર પોટ રાખી દો તો તમારું જે સેલ્ફ હોય કે કંઈ પણ ટેબલ હોય એ સરસ મજાનો લુક આપશે. જો વિડીયો ગમ્યો હોય અને આ તૂટેલા વેલણનો આઈડિયાઝ તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ. બસ તો આ ગરમીમાં આ રીતના પંખા બનાવો અને તમારા જે ફેમિલી મેમ્બર છે, છોકરાઓ છે, એને પણ આ રીતની એક્ટિવિટીમાં સામેલ કરો, એને પણ મજા આવશે અને વેકેશનની મજા પણ એ આમાં ઉપયોગ કરશે. તો બસ વિડીયો સારો લાગ્યો હોય તો વધારે ને વધારે શેર કરજો. Bye bye.